અર્જુનભાઈ જય માતાજી.
જય માતાજી.
ગાય બેઠી બેઠી ઓગારે અને બગલું છે, કલર તો જો ખાલી આનો. તમે જે ધોરો વાસણ બતાવતા ને જો મા દીકરો છે. સ્પેશિયલી આ પાડા ને ભેંસો જે હોય એને નાવા માટે અહીંયા બનાવી. જય માતાજી મિત્રો. સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે અહીંયા હાજર હોય છે, અહીંયા છે, બાકી છૂટી ગઈ છે. જે 2-3 ગાયો એને આડવા જાય ને એ આરી આ વાછડી અહીંયા છે, નંદિની નામ છે આનું. અને હવે આપણે જવાનું હતું પાંજરા પર, પણ આપણે ઓફિસેથી ફોન આવ્યો કે આપણો જે બકના વિભાગ છે ત્યાં એક ગાયને થોડીક તકલીફ છે, તો ત્યાં પહેલાં જઈ આવો. એટલે આપણે અત્યારે જવાનું છે બકના. તો ચાલો જાય બકના અને ત્યાં જઈને જોઈએ ગાયને શું તકલીફ છે. તો આપણે છે અહીંયા બકના પહોંચી ગયા હતા અને આપણે ભેગા અર્જનભાઈ છે. અર્જનભાઈ જય માતાજી.
જય માતાજી.
કઈ ગાય આ વાડામાં છે ગાય?
આ વાડામાં છે.
એમ તો વાંધો ને, હાલો એને અંદર જઈને જોઈ લઈએ આપણે ગાયને શું તકલીફ છે.
હા, વાંધો નહીં, તપાસ કરી જો.
હા હા. તો આપણે છે બકના વિભાગમાં 2 ગાયોની દવા કરી, સારવાર આપી અને ફરી છે સ્થાનિક વિભાગ જે રાપર છે ત્યાં પહોંચી ગયા હતા. અને હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કંઈ નવો કેસ આવ્યો હોય તો, નહીં તો જે ડ્રેસિંગનું કામ છે એ કરીએ. તો હવે આપણે છે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા, કાંઈ નવો કેસ છે નહીં. અને બાકી છે બધા ઢોરાય છે, નીણ ખાય છે, જોઈ શકો છો. અને આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરી નાખ્યું. અહીંયા ગાયને જે પગ કાપેલો છે ને એને ડ્રેસિંગ ચાલુ છે અને બધા ડ્રેસિંગ કરી નાખીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો ગૌશાળાએ બધા શાંતિથી બેઠા છે, નીણ નાખવાની બાકી છે. તો હમણાં હર્ષદ આવે જ છે, બહાર નાખીએ. આ જો પોપટ કેમ બેઠો. અરે આ પરી અને કલ્યાણી બંને અહીંયા બેઠી છે. અરે આ માયા અને આપણી જે પારેવ છે એ દેખાતી નથી, ક્યાં બેઠી છે. અને અહીંયા એક તમને વસ્તુ બતાવું, જો ગાય અને જે બગલું હોય ને એ કંઈ પાસે હોય તો એને ઉડાડાય કે એવું કંઈ ન કરાય. એને ઈતળીને એવો જે કાંઈ જીવ જંતુ એના શરીર ઉપર બેઠા હોય ને એ વીણતું હોય. જો બીજે કાબર નામનું જે પક્ષી આવે ને એ એવું જ હોય, જેનો શું ગાય અને બંને એ પક્ષીનો આ બગલું છે એનો સંબંધ છે એ અલગ છે. કયો કે કાંઈ એને નુકસાન ના કરતું હોય, એને મુર્ગું એને જે શરીર ઉપર છે કોઈ પણ જાતના જે જીવડા ન હોય એ વીણતું હોય. જો શાંતિથી ગાય બેઠી બેઠી ઓગારે અને બગલું છે એનું કામ કરે. જો અને બાકી આ બધા છે અહીંયા બેઠા છે, કેસર અહીંયા ઊભી છે. અને હવે છે હર્ષદ કદાચ આવી ગયો છે, તો હવે એ નીણ નાખી દે અને પછી તમને બતાવું. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી પાંજરા પર આવી ગયા હતા. જો આવીને ભગતને સીધા ઉઠાડ્યા. Good morning Bhagat.
Good morning.
આ બાલ દાઢી કરાયા લાગો.
વાહ.
ના ના સરસ લ્યો. અને હવે છે અંદર રાઉન્ડ માર લે, કાંઈ નવો કેસ ના હોય તો આપણે જવાનું છે પાબુશ્રી વેક્સિન માટે. આપણે છે એ માંદાવાળા વાડામાં અને માંદાવાળા પિંજરામાં બંનેમાં રાઉન્ડ મારી લીધો, કાંઈ નવો કેસ નથી. અને પછી છે આપણે જે ગૌશાળાની ગાયો છે એના વાસુડામાં છે આવી ગયા હતા, તો જોઈ શકો છો બધા બેઠા છે શાંતિથી. અને આ બંને અહીંયા જો વાસળી છે.
અને ઝાંઝરની વાછડી બતાવું તમને, એક જ મિનિટ હો. આ તો જો કેવો ધોરો. વાહ વાછડી. આવ આવ આવ, કેવો કલર છે જો, કલર તો જો ખાલી આનો તમે, દૂધ જેવો ધોરો છે ને જો. ઝાંઝરની વાછડી છે જો આ, આપણે જે ઝાંઝરને કોટી બાંધ્યું ને એની. અને હવે છે બીજું કાંઈ તો કામ નથી, તો હવે જાશું આપણે પાબુશ્રી અને ત્યાં કને ચાલુ કરીએ વેક્સિન ને બીજું કાંઈ ત્યાં હશે તો જોશું. વાસુડામાં રાઉન્ડ મારીને આપણે પાબુશ્રી જવાનું હતું, પણ શું એક ગાય આવી ગઈ, થોડોક ઇમરજન્સી કેસ, અને એવું બધું અહીંયા જે આપણી ગૌશાળા વાળો છે એમાં એક ગાયની તકલીફ હતી, મસ્ટાઇટિસ થયો હતો, એટલા માટે છે હવે આપણે જવાનું છે. અને અત્યારે જોઈ શકો હું તમને જે ધોરો વાસણ બતાવતા ને જો મા દીકરો કેમ છે. અને હવે છે અહીંયા બધું કામ ઓકે થઈ ગયું છે, ત્યાં જવાનું હતું આપણે, પછી આ કારણોસર રહી ગયું, એટલે હવે જાશું આપણે પાબુશ્રીને ત્યાં કને જઈને જોઈએ. તો આપણે છે અહીંયા પાબુશ્રી પહોંચી આવ્યા હતા, જોઈ શકો છો ગાડી લઈને આવ્યા છે એમ્બ્યુલન્સ. અને આ ઘેટા બકરા છે અહીંયા આપણે જે ત્યાંથી મૂકીએ ને ઘેટા બકરા એ આ વાળો છે. અને જો અત્યારે ગાજર ખાય છે બધા. અને આની વેક્સિનેશન અત્યારે કરવાનું છે. અને પછી પાડા આવે ને, જે મોટા પાડા છે 2 વર્ષના, 3 વર્ષના, 5 વર્ષના, એને પછી કરવાનું છે. અત્યારે આને કરવા માટે જો આપણી ટીમ છે તૈયાર થઈ ગઈ છે, આ ઘેટા બકરાને બધાને કરશે. અને પછી છે આપણે જોઈએ બીજા જે પાડા આવશે એને પછી કરશું. આરે આ પાડા છે એ બધાને આપણે વેક્સિનેશન કરવાનું છે, જોઈ શકો છો આ તળાવમાંથી હમણાં જશે વાડામાં અને પછી કરશું. આ રહ્યો તળાવ છે સ્પેશિયલી આ પાડાને અને ભેંસો જે હોય એને નાહવા માટે અહીંયા બનાવ્યું છે આપણે. અહીંયા આમ ફરી અને પછી આ આરે આ એક વાડામાં જશે અને પછી આપણે ત્યાં વેક્સિનેશન ચાલુ કરીએ. તો પાડા છે એ વાડાની અંદર આવી ગયા હતા અને વેક્સિનેશનનું કામ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. અને વેક્સિનેશનમાં આપણી ટીમ કામ કરશે ને આપણે જવાનું છે એક બે ઢોરને કંઈક જીવાતને એવું પડ્યું છે તો એની ટ્રીટમેન્ટ આપતા આવીએ. એક ગાય અને એક બળદ હતો જે જીવડાવાળો, એની દવા કરી નાખી છે. અને બાકી જોઈ શકો છો આ બધા છે એ મોટી ઉંમરના બળદ જો અહીંયા છે, અને એકને અહીંયા પકડે છે ને એને જે જીવાત છે તો એને વ્યવસ્થિત બાંધી અને બાકી વેક્સિનેશનનું કામ આ બાજુ ચાલુ છે જો. અને આપણે અહીંયા આની ટ્રીટમેન્ટ કરીએ. તો આપણે છે બળદની દવા કરી નાખીને પછી છે જે ઘેટા બકરાનું જે પિંજરું છે એમાં આવ્યા હતા, તો અહીંયા જોઈ શકો છો આ એક બકરીને છે પગ અહીંયાથી ભાંગલ છે, જોયું આ બાંધેલું છે ત્યાંથી, તો એને આપણે પ્લાસ્ટર કરવાનું છે, તો પ્લાસ્ટર કરી નાખીએ અને પછી તમને બતાવું.
તો અહીંયા જોઈ શકો છો, આ બકરીને છે પ્લાસ્ટર ઓકે થઈ ગયું છે એકદમ. આમ થોડું શું તોફાન કર્યું એટલે પકડવામાં આખી ધોરી ધોરી થઈ ગઈ સિમેન્ટવાળી, નહીંતર આ પગ છે એમાં એકદમ મસ્ત એવું પ્લાસ્ટર થઈ ગયું છે. હવે અહીંયા હરશે ફરશે અને ખાસે પીછે મોજ કરશે. જે આપણે તમને જે આપણા જૂના વ્યુઅર હશે ને એને ખબર હશે, અહીંયા 2-3 મહિના પહેલાં આપણે એક પ્લાસ્ટર કર્યું હતું, એ ઘેટી એ ઓકે થઈ ગઈ છે અને આ હવે થઈ જશે. હવે આપણે અહીંયા કંઈ કામ રહેતું નથી. હવે જાય આપણે સ્થાનિક વિભાગમાં ને ત્યાં કને જઈને જોઈએ. તો જેવું બકરીને પ્લાસ્ટર કર્યું આપણે એ તમે જોયું અને વેક્સિનેશનનું કામ એ ઓકે થઈ ગયું હતું. અને આપણે આવી ગયા હતા અહીંયા રાપર સ્થાનિક વિભાગમાં અને અહીંયા કાંઈ નવો કેસ હતો નહીં, બધું ઓકે હતું, કોઈને કાંઈ જરૂર નથી. અને હવે 6 વાગી ગયા, જોઈ શકો છો હોસ્પિટલ દઈ દીધી છે બંધ. હવે જાય આપણે આપણી ગૌશાળાએ અને ગૌશાળાએ જઈને જોઈએ. તો મિત્રો પછી છે આપણે પાંજરાપોળથી આપણી ગૌશાળાએ ગયા હતા અને ગૌશાળાએ ઘણીવાર રોકાણા નહોતા એટલે કાંઈ તમને બતાવ્યું નહીં. અને અત્યારે છે આપણે ઘરે આવી ગયા હતા, ઘરે આવી જમી લીધા છે અને અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. હજી થોડીક વાર બેસો ને એડિટિંગનું બધું કામ ચાલુ છે અત્યારે. અને હવે તો કાંઈ છે નહીં. તો જો તમને વિડીયો આ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.